શ્રી ગણેશાય નમઃ. નારદ ઉવાચ. પ્રણમ્ય શિરસા દેવં ગૌરીપુત્રં વિનાયકં ભક્તાવાસ સ્મરે નિત્યમ આયુકામાર્થસિદ્ધે. પ્રથમં વક્રતુંડં ચ એકદંतं દ્વિતીયકં તૃતીયં કૃષ્ણપિંગાક્ષં ગજવક્રચતુર્થકં લંબોદરં પંચમં ચ ષષ્ઠં વિકટમેવ ચ સપ્તમં વિઘ્નરાજેન્દ્રં ધૂમ્રવર્ણં તથાષ્ટમં. નવ.
નમસ્કાર સાહેબ.
નમસ્તે.
અમદાવાદ સાર્વજનિક શ્રી ગણેશ એસોસિએશન આપ આવ્યા છો, શું મેસેજ આપવા માંગો છો?
આપણા જે આ ગણેશ ઉત્સવ છે એ અત્યારથી લઈ એટલે ઓગણીસો તેત્રીસમાં પહેલી વખત ગણેશ રાવજીએ કે મુંબઈમાં જે અંગ્રેજ સામે લડતર આપી અને પહેલી વખત પોતાના પરિવારના આજુબાજુના લોકોને ભેગા કરીને એ ગણેશ ઉત્સવ ઉજાવ્યા અને ત્યારે અંગ્રેજ ઓફિસર ત્યારે નારાજ થઈને એમાં ગિરફ્તાર કરી અને એમાં પંદર લોકોની પંદરથી પચીસ લોકો બલિદાન આપ્યા ઓગણીસો તેત્રીસમાં. પછી ઓગણીસો ચાલીસમાં સામૂહિક ગણેશ પૂજા જે ગોપીપુરા સુરતમાં ચાલુ થઈ અને બધાને ખબર છે, આપણા પરમ શ્રદ્ધેય સ્વાધીનતા સંગ્રામી લોકમાન્ય તિલકજીના માર્ગદર્શનથી દરેક યુવાનોને જાગૃત કરવા માટે દરેક આ સમયમાં અને તે સમયમાં અંતર છે એ કરવા માટે એ ગણેશ ચતુર્થી દસ દિવસ ઉજવવાની અને એ ભક્તિને પ્રમાણે અને ગણેશ ભગવાન જે છે એ દુનિયાના દરેક કન્ટ્રીમાં તમને જોવા મળશે. ઇઝરાયલમાં પણ વીસ ટકા લોકોના ઘરે તમને ગણેશ ભગવાનની મૂર્તિ જોવા મળશે. તમે પારસી લોકોના ઘરે પણ જાઓ, ઈરાક ઈરાનમાં જાઓ, અહીંયા જાઓ, બધાને ઘરે એટલે ભગવાન ગણેશને બધાને અપનાવેલા છે અને ભગવાન ગણેશ બુદ્ધિ વિશે બધાને ખબર છે. એટલે આજે સામૂહિક ગણેશ ચતુર્થી છે આખા ભારત વર્ષમાં. હું કાલે હૈદરાબાદથી આવ્યો. એવી રીતે હોય ભારત ભારતીય હું રાષ્ટ્રીય સંગઠન મંત્રી છું. દર બે દિવસમાં મારું એક શહેર પરિવર્તન થાય છે અને દરેક શહેરમાં ભગવાન ગણેશજીનો જે કાર્યક્રમ છે. હું જમ્મુ કાશ્મીરથી દિલ્હી ગયા, દિલ્હીથી ભુવનેશ્વર, ભુવનેશ્વરથી હૈદરાબાદ, દરેક જગ્યામાં આવી રીતે યુવાનો એને ભેગા થઈને એ ગણેશ પૂજન ગણેશ પૂજન ઉજાવે છે. અને આપણા અમદાવાદમાં ગયા વર્ષથી આપણા ભારત ભારતી પણ ગણેશભાઈ, સુશીલભાઈ, નાગેશભાઈ, અલ્પાબેન આપણા છે. આ બધા ટીમ લઈને દરેક રાજ્યના લોકોને મળે છે. અને વિશેષ આ વર્ષે સરદાર વલ્લભભાઈ પટેલ, જેમણે પાંચસો બાસઠ રિયાસતને ભેગા કરીને આપણે આ ભારત વર્ષને આપ્યા, એનું સાર્ધ શતવાર્ષિક દોઢસો વર્ષ જયંતિ ચાલે છે અને એના ઉપલક્ષે એમનું પ્રતિમૂર્તિ પણ આપણે દરેક મંડળીમાં આપવામાં આવ્યા છે. અને મને વિશેષ આનંદ થયું, આપણા લોકોએ બધા મળીને એને સહજતા સહિત ઉજાવે છે અને સમય આપે છે. સમય મુખ્ય મહત્વનો વિષય છે.
Thank you sir.
Shri Ganesh Mahotsav association Ahmedabad વતી આયોજિત ઇનામ વિતરણ કાર્યક્રમમાં હાજર રહેલ પ્રમુખ શ્રી ગણેશભાઈ ક્ષત્રિય, મંત્રી શ્રી વિજયભાઈ મરાઠે, હાજર રહેલ મૂર્તિકારો, ડેકોરેશન કલાકારો, વિવિધ મંડળો તથા ગ્રુપમાંથી પધારેલ પ્રતિનિધિઓ તથા ભાઈઓ અને બહેનો, આજ રોજ આ કાર્યક્રમમાં પ્રાદેશિક કચેરી અમદાવાદ શહેરને આમંત્રણ આપવા બદલ સાર્વજનિક શ્રી ગણેશ મહોત્સવ એસોસિએશન અમદાવાદ ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડના વતી આપ સૌનો આભારી છું. દર વર્ષે પ્રાદેશિક કચેરી અમદાવાદ શહેર ગુજરાત પ્રદૂષણ નિયંત્રણ બોર્ડ દ્વારા ઇકો ફ્રેન્ડલી તથા પર્યાવરણ જતન તથા નદી નાળાના પાણી પ્રદૂષિત ન થાય તે માટે જરૂરી પગલાં ભરવા બદલ અલગ અલગ ટ્રોફી વિતરણ માટે અને યોગદાન આપી પ્રોત્સાહિત કરવામાં આવે છે. આપણે સૌ સાથે મળીને મૂર્તિ નિર્માણ અને મૂર્તિ વિસર્જન દરમિયાન ઇકો ફ્રેન્ડલી, પર્યાવરણ જતન તથા નદી નાળા પ્રદૂષિત ન થાય તે માટે વિવિધ પગલાં લેવા જોઈએ. જેવા કે મૂર્તિ નિર્માણ વખતે પ્રાચીન શાસ્ત્રોને અનુસરીને દેવદેવીઓ પ્રત્યેની ધાર્મિક ભાવના અને તેમના પ્રાકૃતિક સારને ઉજાગર કરવા માટે જે મૂર્તિ નિર્માણ, પૂજા અને વિસર્જનની જે સમગ્ર પ્રક્રિયા કરવામાં આવે છે તેમાં પૂજા માટે પ્રાકૃતિક સામગ્રીનો જ ઉપયોગ કરવો જોઈએ, જેવી કે નારિયેળ, સોપારી, દોરી, પર્ણ, પુષ્પ, ફળ, દૂધ, મહી, મધ, ઘી, ગંગાજળ વગેરે જેવા. વધુમાં પ્રસાદી વિતરણ માટે પણ કાગળની પ્લેટ તેમજ ધાતુની ચમચીના સ્થાને કેળના પર્ણનો પડિયાનો ઉપયોગ પ્રોત્સાહિત કરવો જોઈએ. મૂર્તિ નિર્માણ દરમિયાન પ્લાસ્ટર ઓફ પેરિસ કે ઝેરી રસાયણયુક્ત સામગ્રીનો ઉપયોગ ના બદલે પરંપરાગત સાદી માટીનો ઉપયોગ થાય તેવું ઈચ્છનીય છે. મૂર્તિ વિસર્જન દરમિયાન પૂજા સામગ્રી જેવી કે પુષ્પ, વસ્ત્રો, શણગાર જે કાગળ અથવા પ્લાસ્ટિકના બનેલ હોય વગેરે મૂર્તિ વિસર્જન પહેલા અલગ કાઢી લેવા જોઈએ. જૈવિક વિઘટન પામી શકે તેવી સામગ્રી અલગથી એકત્રિત કરીને તેને ખાતર બનાવવા માટે ઉપયોગમાં લેવી, અન્ય સામગ્રીના પુનઃનિર્માણ માટે અથવા ખાડા પૂરણી માટે મોકલી આપવી, વસ્ત્રો વગેરે જેવા સ્થાનિક અનાથાશ્રમને મોકલી આપવા તથા પુષ્પ.
વાહ વાહ વાહ. હવે.
બરાબર, જેથી કરીને તેમની ગરમી જે હતી તે ઓછી થઈ જાય. અને એને આપણે જુદી રીતે જોઈએ છીએ, આપણે એને વિસર્જન કરીએ છીએ. વિસર્જન નથી, પરંતુ તેઓને ઠંડક આપવા માટે તેમને પાણીની અંદર એમની ઉપર.
છોડી દીધું અને રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના પ્રચારક બની ગયા. અહીંયા.
Ahmedabad Sarvajanik Shree Ganesh Mahotsav Association Ahmedabad શહેરની અંદર ઘણા વર્ષોથી કાર્યરત છે. તમે જે ઉપસ્થિત છો, સાર્વજનિક રૂપમાં ઉજવતી સંસ્થાઓના પ્રતિનિધિ અહીંયા ઉપસ્થિત છો. દસ દિવસ દાદાની સેવા કરીને જે તમે તન અને મનથી જે પૂજા અર્ચના કરો છો એ પ્રતીક સ્વરૂપમાં પ્રમુખ સાહેબ મિસ્ટર બંસીલાલ કોંડેકરજી, ઉપપ્રમુખ મિસ્ટર પરમેશ્વર પાટીલ, મારા ખજાનજી મનોજભાઈ અને મારી ટીમ મારી પાછળ છે. સિલેક્શન કમિટીનો બહુ મોટો રોલ આપણા એસોસિએશનમાં છે. અમે છ વાગે રાત્રે નીકળીએ છીએ, રાત્રે ત્રણ ત્રણ વાગ્યા સુધી સિલેક્શનો થાય છે. પાંચ દિવસનો રાઉન્ડ હોય છે. એ પાંચ દિવસની અંદર નિસ્વાર્થ ભાવે આ તમને રિઝલ્ટ આપીએ છીએ. એમાં કોઈ જાતનું કોઈનું કશું ચલાવી લેતા નથી. જે દેખાય છે એ પ્રમાણે દાદા તમને પણ ફળ સ્વરૂપમાં ટ્રોફી આપે છે એ નિર્ણાયક કમિટી પણ એ લે છે. એટલે આ વર્ષે બહુ સરસ રીતે આપણે આ ઉત્સવ ઉજવ્યું છે. ઘણા બધા પંડાલોની અંદર એક સમાજના જે સંદેશ ગયા છે એ બહુ સરસ રૂપે લોકોને એક સંદેશ ગયું છે.